નવમી જુલાઈ બે હજાર પચીસ, બુધવાર. ઈસુ તેમના શિષ્યોને બોલાવીને જે આદેશ અને સૂચનાઓ આપે છે તથા તેમને અશુદ્ધ આત્માઓની વળગાડ ઉતારવાનો અને બધી જાતની માંદગીઓ અને બધા રોગો મટાડવાનો અધિકાર આપે છે, ત્યાં હું એક શિષ્ય તરીકે હાજર હોત તો મારો પ્રતિભાવ શું હોત? હું આવા બધા ચમત્કાર કરી શકું એમ માની બે ધડક ચમત્કાર કરવા આગળ વધું કે નહીં? આજે હું ચમત્કાર કરી ભૌતિક સાજાપણું ન આપી શકું તો પણ ઈશ્વરને નામે કોઈને પ્રોત્સાહન આપી હતાશામાંથી બહાર લાવીને પોતાના ભવિષ્યની બાબતોમાં મૂંઝવતા યુવક યુવતીઓને યોગ્ય માર્ગદર્શન આપીને પોતાના પરિવારમાં સમાધાન કરાવીને છૂટા પડેલા પતિ પત્નીને જોડવાનું કામ કરીને વૃદ્ધોની એકલતા દૂર કરીને ભાવાત્મક સાજાપણું તો આપી શકું ને? આવા સેવા કાર્ય કરવા આપણને પોતાનું સાધન બનાવવા માટે ઈશ્વરનો આભાર માની એવી સેવા કરતા રહીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.